નમસ્કાર સબસ્ક્રાઇબર્સ એન્ડ યુટ્યુબર્સ, પટેલ રેલવેઝમાં આપનું સ્વાગત છે. આજના એપિસોડમાં આપને બતાવવામાં આવશે કે જુદા જુદા સેન્સર્સ આપણે આઈઆર સેન જેમ કે આઈઆર સેન્સર, ફોટો સેન્સર અને એલડીઆર, એનો ઉપયોગ કેવી રીતે થઈ શકે છે આર્ડિનો સાથે. સૌથી પહેલાં આપણે જાણીએ છીએ કે ઇલેક્ટ્રોનિક્સ શૂન્યથી પાંચ વોલ્ટ ડિટેક્ટ કરે છે, તો આ સેન્સર્સ પણ એ જ રીતે વર્ક કરે છે. એ લોકો એ સેન્સર્સ એના આઉટપુટ ઝીરોથી ફાઇવ વોલ્ટની વચ્ચે આપે છે. આપણે જ્યારે આનો ઉપયોગ કરીએ ત્યારે આપણે આ પેસિવ કમ્પોનન્ટ છે એટલે એ પોતે કંઈ નહીં કરી શકે, આપણે એને વોલ્ટેજ ડિવાઈડર તરીકે ઉપયોગ કરવો પડશે. એ વોલ્ટેજ ડિવાઈડર તરીકે ઉપયોગ કરવા માટે આ રીતે એનું કનેક્શન કરવાનું હોય છે. ફોટો એલડીઆર જે છે એના એક છેડે ગ્રાઉન્ડ અથવા તો પોઝિટિવ લગાવી શકાય છે, બીજા છેડે બીજો રેઝિસ્ટન્સ ટેન કે અને એમાંથી સિગ્નલ તરીકે લેવામાં આવે છે, અને ટેન કેનો એક બીજો છેડો આપણે પાંચ વોલ્ટ ડીસી અથવા તો નેગેટિવ પર કનેક્ટ કરી શકીએ છીએ. બંને એકબીજાથી આવી રીતે કનેક્શન કરેલા હોવા જોઈએ, આઈધર અહીંયા પોઝિટિવ અથવા તો અહીંયા પોઝિટિવ, અને જે પોઝિટિવ હોય એની ઓપોઝિટ સાઈડમાં નેગેટિવ. આપણે એપ્લિકેશન માટે ગ્રાઉન્ડ સાથે એલડીઆર કનેક્ટેડ છે અને ટેન કે સાથે ફાઇવ વોલ્ટ કનેક્ટેડ છે. તો ચાલો પહેલાં આપણે કનેક્શન હાર્ડવેર રેડી કરીએ. હાર્ડવેર રેડી થઈ ગયું છે અને આપણે આ એલઈડીઝનો ઉપયોગ એ ટ્રિગર થાય એના પર ઓન ઓફ કરીશું. તો આ ગ્રીન જે છે એ આપણે આઈઆર સેન્સર માટે ઉપયોગ કરીશું.
આ જે યલો છે એને આપણે ફોટો સેન્સર માટે ઉપયોગ કરીશું અને આ રેડ છે એનો ઉપયોગ આપણે એલડીઆર માટે કરીશું. ચાલો, હવે આપણો સ્કેચ કેવું હોઈ શકે એ બતાવું આપને. સૌ પ્રથમ તો આપણે આ જે સેન્સર ઇનપુટ્સ છે એને આપણે ઇનિશિયલાઇઝ કરવા પડશે, એને ડિફાઇન કરવા પડશે. તો આપ જોઈ શકો છો કે એને ઇનિશિયલાઇઝ આ રીતે થઈ શકે છે. આઈઆર સેન્સરને આપણે એ ટેન છે, એનાલોગ ઇનપુટ ટેન છે, ત્યાં આપણે આપવાના છીએ, એટલે એને એ ટેન પર બતાવવામાં છે. ફોટો સેન્સર એ વન પર, એલડીઆર એ ટુ પર, સો એ ઝીરો, એ વન અને એ two I R sensor, photo sensor અને એલડીઆર તરીકે થશે. અને એ જ પ્રમાણે આપણે જે એલઈડી ગ્લો કરવાના છે, ગ્રીન એ આઈઆર સેન્સર માટે, ફોટો સેન્સર માટે યલો અને એલડીઆર માટે રેડ, એ આ દસ, નવ અને આઠ નંબરની પિન પરથી આપણે કરીશું. તમે અહીંયા જોઈ શકો છો કે હવે એને આપણે ડિફાઇન કરવાના છે, જે આ સેટઅપમાં આપણે ડિફાઇન કરીએ છીએ. સેટઅપમાં તમે જોઈ શકો છો કે આઈઆર જે એલઈડી છે ગ્રીન, એને આઉટપુટ તરીકે ડિફાઇન કરી છે, photo yellow as output, L D R as output અને પ્રોગ્રામ જ્યારે એક્ઝિક્યુટ ફર્સ્ટ ટાઈમ થાય છે ત્યારે એ બધાને આપણે એલઈડીઝને ઓફ કર્યા છે. અને પછી નોર્મલ પ્રોગ્રામમાં જેમાં આઈઆર સેન્સરની values less than five hundred હોય તો ટ્રિગર થશે અને ગ્રીન એલઈડી ઓપન થશે. એ એક સેકન્ડ માટે ઓન થશે અને ઓફ થશે. એ જ રીતે ફોટો માટે આપણે મોર દેન ફોર હંડ્રેડ અને એલડીઆર માટે પણ more than four hundred value રાખી છે. આ વેલ્યુઝ અલગ અલગ હોઈ શકે, કારણ કે અલગ અલગ કન્ડિશન પ્રમાણે આ વેરી થાય છે. એટલા માટે આપણે એને પહેલાં મોનિટર કરવી પડે કે શું વેલ્યુઝ છે. તો તમે અહીં જો અહીંયા સિરિયલ ટૂલ્સની અંદર સિરિયલ મોનિટરમાં જાઓ, તમને આ રીતે જોવા મળશે શું વેલ્યુઝ છે, આપણા સેન્સર શું વેલ્યુઝ સિલેક્ટ કરી રહ્યા છે, બતાવી રહ્યા છે. તો તમે અહીંયા જોઈ શકો છો અને એ પ્રમાણે આપણે આપણી એપ્લિકેશન કરી શકીએ છીએ કે ટ્રિગર થાય તો કઈ વેલ્યુ આવે. હું અત્યારે આઈઆર સેન્સરને ટ્રિગર કરું છું તો એની વેલ્યુ લેસ દેન હંડ્રેડ જાય છે. હું અગર ફોટો સેન્સરને ટ્રિગર કરું છું તો એની વેલ્યુ એક હજારની ઉપર જાય છે અને એલડીઆરને ટ્રિગર કરું છું તો એની વેલ્યુઝ પાંચસોની ઉપર જાય છે, છસોની ઉપર જાય છે. એટલે એ પ્રમાણે આપણે જે એપ્લિકેશન જોઈતી હોય એ ટ્રિગર થાય ત્યારે કયું આપણે એક્ઝિક્યુટ કરવું છે એ આપણે નક્કી કરી શકીએ. આ એક કેલિબ્રેશન કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ કન્ડિશન દરેક વખતે બદલાતી રહેતી હોય છે. જ્યારે આપણે ફોટો સેન્સર યુઝ કરતા હોય ત્યારે તો ખાસ, આઈઆર સેન્સર માટે એવો પ્રોબ્લેમ નહીં થાય. તો ચાલો જોઈએ આનો ઉપયોગ અને એની એપ્લિકેશન કેવી રીતે થઈ રહી છે. પહેલાં આપણે આઈઆર સેન્સર ટ્રિગર કરીએ. એલઈડી, ગ્રીન એલઈડી ગ્લો થઈ રહી છે. ઓફકોર્સ તમે જોઈ શકો છો કે યલો એલઈડી ગ્લો થઈ રહી છે, કારણ કે આ સેન્સર ટ્રિગર થઈ રહ્યું છે અત્યારે. એને આપણે વધારે પ્રકાશમાં આવીએ તો એ ઓફ થઈ ગયું, એટલા માટે એ કેલિબ્રેશનની જરૂર છે આપણે. હવે આપણે જોઈએ, રાઈટ? તો સેમ વે આપણે એલડીઆર માટે પણ જોઈએ. તો આ રીતે આપણે અલગ અલગ સેન્સરનો ઉપયોગ આપણને જોઈતી એપ્લિકેશનમાં કરી શકીએ છીએ. મારી એપ્લિકેશન જે છે એ રેલવે એપ્લિકેશન છે, જેમાં હું એમને ટ્રેનની મૂવમેન્ટ ડિટેક્ટ કરવા માટે કરું છું. તો મારે એ સેન્સર્સને ટ્રેકની નીચે છુપાવવા પડે. આઈઆર સેન્સર થોડું ડિફિકલ્ટ છે, એને મારે વધારે ડેપ્થમાં કાણા પાડીને, રેલવેમાં કાણા પાડીને કરવું પડે. આમાં પણ એ જ પરિસ્થિતિ થાય, આમાં પણ એ જ થાય, પણ આ એક એને આસાનીથી છુપાવી શકાય છે, એટલે હું એનો ઉપયોગ કરું છું. આપ પણ આપની જેવી એપ્લિકેશન હોય એ પ્રમાણે ઉપયોગ કરી શકો છો. આવતા એપિસોડમાં હું બતાવીશ કે એનો ઉપયોગ કરીને કેવી રીતે બ્લોક ડિટેક્શન કરી શકાય, કે ટ્રેન કયા બ્લોકમાં છે એ આપણે જાણી શકીએ. ઉપરાંત મેં આર્ડિનોનો ઉપયોગ કરીને, આર્ડિનો અને સેન્સરનો ઉપયોગ કરીને મારો લેઆઉટ ઓટોમેટ કરેલો છે, એ પણ મારો વિડીયો છે, આપ એ પણ જોઈ શકો છો. અગર આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપે સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરો અને તમારા અભિપ્રાયો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી આપો. આપનો ખૂબ ખૂબ આભાર.